માતાજી, સ્વાગત છે તમારું અમારા ડેલી બ્લોગમાં. અને સવાર સવારમાં ખાવાનું મળ્યું નહીં લાગતું કઈ?
ના, પણ હું તો ઉપવાસ કરું એટલે મારા છોકરા રમાડું.
આ બાજુ મકીબેન, કામ પતી ગયું બધું?
કામ પતી ગયું, નહીં નહીં.
અને તમે બે એક કામ તમે બે જોડે જ કરતા હોય શું કઈ બી? હે?
ઈ રોટલા બનાવવાનું ખાવા બે.
તો ખાવા બે એમ.
આજે મોડા.
આ મસ્ત મજાની ચટણી બનાવીશું, ફુલેવરનું શાક, દાળ ભાત અને ગરમા ગરમ રોટલા.
ચટણી દાળ ભાત. અમે રોટલી ખાધી.
સરસ સરસ. બીમાર થઈ જઈશું. ચલો તો મળીએ થોડી વારમાં.
વાગ્યા 2 અને અત્યારે આપણું કામ પતી ગયું છે. દીકલી બેન તો ફોન જ જોતા હોય અને માનું તો હોઈ જઈએ અત્યારે. અને મેં કપડાં સૂકવી નાખ્યા, મોટું કપડાં ધોઈ નાખ્યા, વાસણ હતા જે ઘસી નાખ્યા. આપણે બધું કામ હવે પતી ગયું. આ તો પાણી એ પતી ગયું ટાંકામાં, એટલે અત્યારે છે ને નળી ભરાઈ દીધી આપણે. પાણી ભરાઈ ત્યાં સુધી આપણે કરીએ થોડોક આરામ.
તો આજે તો વારવાનો આ વારો આવી ગયો છે સોની બેન નો. અને આ કોથરી વાર
કોથળી ઓલે કાઢી જો, ઝાડવામાં કાઢેલી હતી.
કેમ એવું
હા.
એક્ટિંગ કરી નાખી. આજે તો કઈ કામ ઝડપી થતું લાગે.
કામ પતી ગયું, મોટી બેને વારી નાખ્યું અને ભરી નાખ્યા. મેં કપડાં ઉતારી લીધા અને હવે વાસણ ઘસી નાખું. પાણી આવે ને પાછું આજે એટલે. અને મકી બેન તો વિરમગામ ગયા એટલે જે આ નહીં એટલે કહું આપણે પતાઈ દે. અને આજ તો માનું ને થોડી તબિયત વીક છે, તમને સારું નહીં એટલે મારા તો તમારા નાના છોકરાને જેમ તમે આજે દવા પીધી નહીં, જો દુખાશે બુખાશે એટલે તમે ગયા દવાખાના જ, એટલે યાદ રાખી લેજો.
આજે ગોળીઓ નકલી આવે ને હું વિધા કર્યા તો
નકલી નહીં આવતી, તમે દવા પીતા જ નહીં.
પણ ચેવી સ્મેલ આવે અંદર ગોળીઓમાં આવી બીજું.
ભલે સ્મેલ આવતી, બપોરે નહીં પીતી તમે ગોળીઓ. એ અત્યારે હે ને આ વાસણ ઘસી નાખું ને એટલે એક પીવાની ગોળી, તો બીજી રાત્રે.
અમુક કામ હે ગામમાં જતા.
મકી બેન તો આવી ગયા છે વિરમગામ જઈને.
બબુ માટે કપડા લાય.
ઓવે પેન્ટ ને શર્ટ લાવ્યા.
જો, પેન્ટ લાય.
અત્યારે લગીન કોઈ લાવી નહીં પેન્ટ શર્ટ એટલે લાઈટ વાળા બુટ.
બોલાય બૂટ જો.
ઓહો હો, બાબુ તો ચમકશે લાગે.
પેન્ટ પર બૂટ હારા લાગે ને.
આપી દો. કયા આગળ ગયા હતા ચંદનમાં?
ચંદન મંદિર તૈયાર બ્લાઉઝ વાળી હારી કે નહીં હારી?
હા, મસ્ત.
આખી પ્લેન, ખાલી આખી પટ્ટી જાય.
હા, મસ્ત હે, કલર એ હારો.
હારી.
પેટર્ન હારી હે ને બ્લાઉઝની, બાકી મસ્ત હે. ચલો તો બબુ તો
બાબુ, તને કપડા ગમ્યા? હા હા હા, મારી તો ઇજ્જત કાઢી.
આપ્યા આપ્યા પાછા.
લાય પાછા આવી હવે. લાવો, ચલો.
ખાલી બૂટા જ ગમ્યા,
બૂટ જ ગમ્યા? આ ગમ્યા?
બૂટા નહીં ગમ્યા. શું કામ બધું પતી ગયું હે, બરાબર? વાસણ ઘસી કાઢ્યા, કચરા વાળી ભરી નાખી દીધા. હવે ખાવાય તમારે બનાવવાનું. આજ મારા બબુના આરામ.
ના ના, તમારે આરામ નહીં કરવાનું, મારે છોડી એમ કે હજો.
ના ચલો તો હવે આપણે હે ને કામ તો પતી ગયું, કઈ કામ હે નહીં, બરાબર? 5 વાગવા આવ્યા, પછી જમવાનું બનાવવાનું હજી ટાઈમ છે, ત્યાં સુધી આપણે બબુ જોડે રમીએ. મમ્મી હે ને બધા કાગરિયા ફેંદા હતા તો સામાબેન ફોટો મળ્યો. ઓવે કાગરિયા ગોતતા હતા અમે તો મળી જ ગયો. આ જ ફોટો બધાના ફોનમાં હશે, બધાના ફોનમાં. હા, કટાયેલો હે ને એટલે પાહો મેં કીધી તો મમ્મી હાચવીને.
મોટું રહી કોણ મને તો આમ થઈ જાય.
જી એ બાપ ઉચકાય તમારા પણ ઉચકાય ને શું
ઓલી ભારે મારે મોટી તાણે ભલે એ 5000 રૂપિયામાં આવી જત, પણ એ હું નથી લઈ.
આવી દોરી ભાભી કઈ ને પેલી તૈયાર
કરવાનું?
હવે આપણે એવું બધું મોટું પહેરીને કેવું થાય અને આ તો તરત જ ઓલું થઈ જાય, ખબર હે ને?
નખાઈએ ને એ એક ખોણ આવે આપણને. આવી દોરી હારી.
હવે આ મુજા થઈ જાય, અમારે તો બીપી લો.
બીપી લો થઈ જાય એટલે એ લઈને શું કરવાનું? ના કરતી એમ લઈ જાય એટલે
અમે બે ભારે કશું પહેરી ના શકીએ, તરત બીપી લો થઈ જાય અમારે.
ભારે ના પહેરે આટલી બધી.
તો સેજલબેન તો કરી રહ્યા છે કપડાને, નવા નવા કપડાની ઇસ્ત્રી.
ઇસ્ત્રી આને ઇસ્ત્રી કરી,
એ ઇસ્ત્રી કરીને કમ્પ્લીટ કરીને મેં કેમ મારતી જોરીને જોઈ આવો જાઓ.
આને એકને જ કરી છે, ઓલીને નવીન તોય બધી ઓલી પડી.
તો ચલો આપણે તો સેજલના ઘરે વિડીયો બનાવવા ગયા હતા, પણ પછી જેવું થયું બહુ રોતી રોતી આવી ને એટલે મેં વિડીયો બંધ કરીને હે ને કંઈ પૂછ્યા વગર જ આવતી રહી. ખાલી ચોલીનું પેલું વાતો કરતા હતા અમે લોકો, વાતો કરીને આવી ગયા ઘરે. અને વઘારી દીધું બટેકાનું શાક અને મરચાં અને ખીચડી થઈ ગઈ અને હજી આપણે લોટ બાંધીને રોટલી કરવાની બાકી છે. તો ચલો ફટાફટ લોટ બાંધી દઈએ અને પછી આપણે બનાવી દઈએ રોટલી.
આ તો આસામ મસ્ત મજાની ચોળાફાની એ લઈને બેસી ગયા હે. બીજું શું બનાવ્યું આસામ અમે?
બટેકાનું શાક, મરચાં, ખીચડી અને રોટલી.
પેલા ભરેલા મરચા હે.
ના, એ બનાવ્યો તો તું ના બાકી રે.
એવું ઓવે રોટલી બે જ ખાઈ લેતો તો ભરેલા મરચા બે.
હા, કાલ બનાવી આપીશ.
હા હા.
હા આપું. તો ચલો આપણે જમી લઈએ.
ચલો.
એ તું શું કરે યાર, આ બધું મારું મેકઅપ નું લઈને બગાડ નાખ્યું. આ જો બધું કેવું કરી નાખ્યું એને, મેકઅપ કરી રહી હવે મને બધું લાલ લાલ કરે. આમાંય તો લ્યો મેકઅપ કરે હે. તમને કોઈને આવડે મેકઅપ કરતા? જોઈ લેજો.
લેમન કર.
હુઈ જાઓ બટી, હુઈ જાઓ, 10 વાગ્યા.
10 વાગી ગયા છે.
લે, મને લગાવી દો.
નહીં લગાવતી. ઓહો હો હો હો, ચલો મેકઅપ ચાલુ થઈ ગયા છે મેકઅપ આર્ટિસ્ટનો. માનો બેન તો બધા મેકઅપ કરી રહ્યા છે અને હવે અત્યારે અમને હવે ઊંઘ તો આવતી નથી, તો આપણે ટ્રાય કરીએ ઊંઘી જાય તો. આ ચલો હવે બસ, તો ચલો મળીએ તમને કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી. અને અમારા વિડીયો સારા લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.